ઓ શૈલેષભાઈ, તમે આવો, વાત કરી હતી.
હા. એવું થયું?
આપણે પેલો ડુપ્લિકેટ બંકાનો ઓળખો ઈચ્છું છે.
હોવે હોવે.
એ મારે મેડમ ઝઘડો થઈ ગયો છે.
જાણે.
હા, હમણાં આપણે જતો ને મેડમ દર્શન કરવા.
હડો, એ તો હું સમજાઈ દઈએ, એમ ભેગા થાય તો સમજાઈ દઈએ.
તો વધારે પાવા ના કરે, પણ મારે મારવા પડશે.
સારું સારું હો, સારું. હવે પેલા હિતેશભાઈ ક્યાં જવું પડશે મારે? ચડ્યો. હવે હિતેશભાઈ બંકા કેવું પડશે મારે.
હેલો.
ભાઈ હિતેશભાઈ બંકા.
ફોન ચાલુ બે મિનિટ.
પેલો સંજીવભાઈ મારવાનું કહેતો હતો મને.
એ સંજયભાઈ?
એટલે પેલો આપણે નતા જ આપણે મંદિરે જે આપણે હતા.
ઓ, આપણા વિનોદભાઈ હાથમાં તો એનો કે?
ઓહો ઓહો, એ રહ્યો. એટલે કે હિતુભાઈ તો મારવા મારે.
એ કેમ મારવાનું કહેતો હતો? એ મને મારવાનું થાપ તો મારી દે મને.
હા.
હવે થાપ મારી દે મને.
એમ થાપ મારી જાણે.
અહીંયા કઈ ઝાપડીમાં મંદિર
તો હવે કાંઈ કરવાનું છે તો કે મારવો મારે ભેગો થાય ને એટલે.
અને આ પેલા વિનોદભાઈ મુનાજી.
હા.
પેલા વિનોદભાઈ મુના.
ફોન કરી.
અને
ફોન મત કરો, આવ્યો આવ્યો, હવે મૂકો.
એ દશરથભાઈ, આમાં. તે પેલા વિનોદભાઈ મુનાજી.
વિનોદભાઈ, થોડો ફોન કાપો, એક વાત કરવી.
બોલો બોલો.
હા, આપણે ડુપ્લિકેટ બંકો છે ને, એ સંજયભાઈને મારવાની વાતો કરે.
હાલ?
હા. હવે તો મેટર થી પેલો ડુપ્લિકેટ બંકાને તો હવે ભમાવાનું ચાલુ કરવું એમ પેલા સંજયભાઈ તો ચડાવ બાકી.
સંજયભાઈ કહો કે સંજયભાઈ ભોડું ભોડું ફોડી નાખો તમે તારે.
અમે કઈ બેઠા, કેસ લાગશે તો ડુપ્લિકેટ ઉપર લાગશે
આપણે તો છૂટી જાય. બોલો, સંજયભાઈ મારવા ગયા હતા ને તમે?
એ ભાઈ મને થાપ મારી દીધી. મને થાપ મારી દીધી આપણે મંદિર. મને થાપ મારી કે પેલા શૈલેષભાઈને એમ કે એને મારવો. જે હું કહેતો ને ભાઈ, એને સમજે નહીં તો માર ખાય.
અલ્યા, તારું કોમ જ નહીં. અલ્યા, સંજયભાઈ મારવાની કીએ રે.
સંજયભાઈ મારવાની વાત કરો તમે?
અને એક નામે વઢિયા ગાડું કરી નથી
તમે કાંઈ તો
અલ્યા, હે,
તમારો કોમ નહીં ડુપ્લિકેટ બંકા.
અલ્યા, તારો કોમ નહીં, નીકળી જવાનું.
અલ્યા, સંજયભાઈ ફોન કરજે, સંજયભાઈ ફોન કર.
સંજયભાઈ, સંજયભાઈ ઘરે ના.
હેલો, હા, હવે સંજયભાઈ જલ્દી આવો, પેલો ડુપ્લિકેટ બંકો તમે મારવાની વાતો કરે, તમે ઓય આવો રા.
એને કઈ નાખી છે ને?
હા, એ કે તમારી લેજો.
માપમાં, માપમાં.
હો, આવો, આવી જ છું, ઉભા રહો ખાલી 2 મિનિટ.
બંકાનું માથું માથું બધું ફોડી નાખું. પાર કરતો ઝાપડીમાં મંદિરે.
અને આ તો મને માર નથી ને, આને યાર નથી માર ના કરવું તને મામા.
એ, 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 અમાર સંજયભાઈ આવી જ છે, તમે મારતી ના. તમે આવો.
ઓય, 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 શું હે? શું હે? શું હે?
સંજયભાઈ, આ ચાંદનો પાવર કરે ડુપ્લિકેટ બંકો મારવાની વાત કરે
બોલ ને.
શું બોલ?
તમને.
તારે મારવાનું તું મને મારવાની વાત કરી એટલે કહું.
લડાવું છે કે?
હવે તમારી હાઈટ વધી તો ભાવ નથી કરો.
લડાવું છે કે? બોલો, લડાવું છે કે? લે આવડા બોડા બોડા ફૂટી જાય લે.
મારી ગેંગને બોલાવી લે અને તારું કોઈ ના આવે.
લે આવડા બોડા બોડા ફૂટી જાય લે.
ના, તારું કોઈ ના આવે, તારી ગેંગ આગળ.
મેં તો સંજયભાઈ નહીં ઓળખતો.
આઈ ડુપ્લિકેટ બંકો માફ કરે છે, માફ
ફોન કરવાનો પૈસા નહીં, ફોન એનું ખાને.
તમે જેને ફોન કરો એને કર દો, અમે હો.
જેને કરો એને ફોન કરી દે. એને આવીને આવી ગયો હતા, ફોન કરી દે.
આ લડાવા જ આયા હો. કરી દે તારે જેને કરવો એમ. ડુપ્લિકેટ બંકા.
હેલો ચંદાભાઈ, તમે
પછી
અલે બોલાવા દે ને એને જેને બોલાવે
અરે
તમે આવજો ભાઈ, મને
એને
જેને બોલાવતા એને બોલાય.
મારો અને જમન
બોલે દે.
મને થોડી બીક લાગે હો પછી.
ના પેલા નહીં ને સંજયભાઈ, એને મને મારો,
અલે ના બીવાનો, આ
પીવાનું ના લે,
તમે આવજો.
ભાઈ હરીશભાઈ આપડી આરસ
ફોટો ફોડી જ નાખવાના એટલે.
હા, તમે આવો ફટાફટ, તમે ફટાફટ આવજો હો.
બોલા તું આ જેટલા હોય એટલા બોલાય
મને જબ્બર મારો ના
બોલે દે તારા હોય.
લે. હવે મારા મિત્ર છે
ભય પડતો, બે બટન તૂટીનો છે જુઓ.
સંજયભાઈ,
હા, તમે
મારો
મામલો મેદાને ચડી ગયો.
ફટાફટ આવો હેડો. હા,
ના જેલમાં જતા રહે હશે એક મને બીક લાગે
હા,
ના
જેલમાં.
ત્યાં 300 હાથ તને નાખીને બધા કોઈ ફરક નહીં પડતો લ્યા, જાય નથી.
આમાં તો કોઈ નહીં ફરક પડતો તારી.
અમારે ત્યાં નહીં ફલક નહીં પડે.
અમારા જેલમાં જવા.
સંજયભાઈ છે.
આ જેલમાં 2 વાર રહીને આવેલો હું જેલમાં હું.
આ ગેંગનો માણસ આવે, ગેંગનો માણસ આવે ને તમે જોઈ લો તારે.
બોલે દે તારે બોલાવો એટલા, તારે
હા, કરી લે, બોલે જે જે આવી.
હા, હું હાલ જ ફોન કરું.
બોલાવો એટલા બોલે દે.
ભાઈ તો આયા હતો ને મારી એમ કરી જાય ભાઈ,
મનની વાત મનમાં ના રહી જાય.
મન છે એવું લાગે આવા ગેંગ થોડી મોટી.
મારી એમ કરી જાય. ફટાફટ આવો.
ઓવે આવા તમને ખબર નહીં પડે.
જલ્દી હેડો, ડુપ્લિકેટ બંકા બેટલ થઈ ગઈ, જલ્દી હેડો જલ્દી.
એ,
ડુપ્લિકેટ બંકા.
મારી પાસે.
ઓય,
અરે, આલો, આલો, આલો.
લે ઉડી હેડ સો સંજયભાઈ માર ખાતા.
માર માર.
અલ્યા હેડ, એટલે દોડ દોડ, એ તું દોડ, એટલે સો માર ખાય.
અરે મને મારે નો, મારે મારે નો, અરે મને મારે, અરે અરે મારે હું
છોડી પેલો નમતી તો આજે ના આલું, કાલે પણ મારા દોસ્તારો નહીં જા.
ભોય પેલા તું પેલા ભોય બેસ.
બસ.
હા, ભોય બેસ.
બટન મારા તોડી હશે. તમે તો કોક દાડો જોઈ લેવી.
ભલે હું થાપ પડું છું.
આ તો માફી મોગું, તમને નહીં છોડે.
લે તું ડુપ્લિકેટ બંકા આગળ નત પડજે. ડુપ્લિકેટ ને જેટલા જેટલા ને ભમાઈ દીધા, તું તો શું ચાલી?
ડુપ્લિકેટ બંકો નહીં ચાલે મારા આગળ.
એ ચંદા ગેંગ જતી જોઈ આજુબાજુ ચીવી હે.
જી.
હા, પોતે નકશી બધા તો ખબર ના તો કઈ દે.
જોઈ લે. લે પટાઈ નાખશો.
મારો લે,
આ બસ બસ, ભૂલ થઈ ગઈ.
મારો લે, મારો. પકડી ના, પકડી ના. નાહી ગયો નકર આના હાથ પોટ્યા મોટ્યા મને ભાજી નું હોય. એ ચંદા ગેંગ, આમ આવો.
નાહી જા ડુપ્લિકેટ બંકા. તમારો તમે પાવર બતાવી દીધો. કોઈ દાડ જરૂર પડે ને દાડ ફોન કરજો ખાલી.
એ તમને ખબર નહીં, હું તમને ફોન કર્યો.
હા તારી.
આવજો.
એ હરીશભાઈ દોડો દોડો, દોડ જલ્દી, દોડ દોડ દોડ.
મારી હશે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ,
હા હા, ચાલ વાત થઈ જાય.
આ પેલા ડુપ્લિકેટ બંકા મારી હશે.
ત્યાં સંજયભાઈ ના ડુપ્લિકેટ બંકો મારી
પણ તમે તો આટલા દોડીને આવ્યો.
અમો ના મારે જુઓ.
આ જુઓ.
લોહી લોહી કરી તમે હેડો હેડો, નકર ડુપ્લિકેટ બંકો ભોડું ફોડી નાખી એમ કરે સંજયભાઈ.
ઓહો હો હો હો. એ ચો ઈ રે.
હા, પેલા મેટર થઈ ગયું હે.
હાલ ભાઈ, મને તમાકુ ખાવા દો. કોણ કોણ હતા હોમે?
આ કોક ચડ્ડા ગેંગને બોલાવી, આમાં કાઠું વળી ગયું.
પણ એમ તો ડુપ્લિકેટ એકલો ના તો જેવા માર્યા પેલા સંજયભાઈ હાથા રાશે હશે કે નહીં?
એ કેવો માર્યો મન તો, બટન ને બટન તોડી નાખે ને પેલા બેવાન તો વિશ્વાસ કદી ના કરું. મને મારાય નશો.
એટલે સંજયભાઈ તો આયા. એટલે ભાઈ સંજયભાઈ, તમે એમને તો મારો પેલા ઓને.
આનો વિશ્વાસ ના થાય.
ચમ?
મને મેલીને નાહી જાય પેલો ડુપ્લિકેટ બંકો. જોવા બટન ને બટન તોડી નાખે.
ઓહો.
આ જો લોહી નીકળ્યું.
તમને એકલો ને માર્યા, અમો બધા નહીં માર્યા.
બાબુ ના તો આપણે સપોર્ટ જોવા અંગાત.
ડુપ્લિકેટ
તો પેલા ગેંગ કેવી બોલાવી હતી.
આપણે
ચડ્ડા ગેંગ અલ્યા, તમે બીવાઈ ગયા.
એટલે પણ આપણે ડુપ્લિકેટ બંકા કન જઈએ.
મારે તો નહીં આપવું પછી.
ચમ નહીં આપવું?
અરે ઓને વિશ્વાસ ના થાય.
શૈલેષભાઈ આયા અહીં હવે.
એટલે હું આવું.
ના,
આ ડુપ્લિકેટ ચાલો એમને માટે.
શૈલેષભાઈ, તમે હેડો.
હું નાહી જાય જો.
એટલે આ પણ ચલો જોઈ, આપણે ડુપ્લિકેટ બંકા કન હેડો.
હેડો. આ ભાઈને પૂછી તો ડુપ્લિકેટ બંકાન ઘર કયો ભાઈ?
એટલે આ ડુપ્લિકેટ બંકાનું ઘર ચો?
આ રહ્યું ડુપ્લિકેટ બંકાનું ઘર. તમે તમારી રીતે બોલાવી.
એટલે ડુપ્લિકેટ બંકો કેટલો જ્યો છે એ રહ્યો?
ટોકો પાડજો, ટોકો.
આ ડુપ્લિકેટ બંકા. એટલે શું કરો લે?
અને આવું છું ભાઈ, બરાબર.
બજાર જારે આ બંકો આવશે,
થોડી ગરમી વધી જાશે. હું ઝાપડીમાં મેળામાં ગયો કે એમ ભાઈ પેલા વિનોદભાઈ.
હા. અલ્યા ભલા આદમી, આપણા છોકરાને ચમ માર્યા તમે આવા?
પણ મને એને થાપ મારી છે ભાઈ.
હા, પણ શું કારણે?
એ જેમ તમે વિડીયો બનાવો ને ઓગણીઓ કરતા.
હા? એટલે ભાઈ, તઈ શું કારણે થાપ મારી હતી ઓને? એમને મરાય?
મેડમ યાર, યાર કલર કરતો હતો એટલે મારે મારવો પડે.
હા, એટલે હવે ડુપ્લિકેટ એટલે આ પણ બધું એટલે આ પણ હવે સો ગેંગ બોલાવી, આપણે ડુપ્લિકેટ બંકા સમજાવો, સમાધાન કરી નાખે.
ખૂબ માર્યા અમન તો. એ ગેંગ બોલાવી હતી.
એટલે ડુપ્લિકેટ બંકા, આ બધું જ પટી ગયું. એક વાહના એક શેરડીના હો ને બધું સમાધાન કરો પરું લે.
એવું ના કરાય તમારે.
1.5 લાખ રૂપિયા થયું.
લે પણ 1.5 લાખ છે ના.
એ ચડાવવાના ગેંગ.
એટલે પણ એ તો તમે એવું કરતા હશે
પણ તમે ચડ્ડાવાળા ગેંગ ને શું કામ બોલાયા હતા?
પણ તમારા
એકલું આબુ તું, એકલું.
એટલે આ પણ સમાધાન કરો પરું.
નામે ગોઠ્યા.
એટલે એ પણ વાત તો એટલે આ પણ- એટલે એ ચૂપ થો, હવે ચૂપ થો.
હવે તમે એકલા
ડુપ્લિકેટ બંકા.
ગમતા કદી નહીં.
હવે ડુપ્લિકેટ બંકા, મારી વાત સાંભળો, મારે કેવું મોનો, તમે બધું સમાધાન કરો પરું લ્યા.
અને ભાઈ 1.5 લાખ રૂપિયા થાય તો સમાધાન થાય.
એટલે પણ દોઢ લાખ, 1.5 લાખ રૂપિયા સના તમે લાલો એમને એમ.
ચાલો ભાઈ, તમે કોણ તો ભાઈ સમાધાન કરી દઈએ.
લે પણ સમાધાન પર તારા આવો છોકરો તો ના મરોય.
પણ ઈવોને પહેલા મને હાથ ઉપાડ્યો હતો એનું શું?
એટલે પણ આ તો ઉપડી જાય, નાનું છોકરું આ તો.
એ નેનો દેખાય જોજો, હાથ જોજો.
એટલે પણ એ તો લાગે તમારે
ભાઈ યાર, મેડમ કલર કરતો હતો.
અને એ કીધે થાપ મારી ગોઠિયા ખાધું કઈ ન હોય, એવો થાપ મારી.
એટલે આ પણ શું કર્યું બધું, એ બધું હવે ભૂલી જવાનું.
કે છે કે પાવાના કરે.
એટલે આ ભાઈ હા, તમે બોલજો મત ઓને હવે.
ની કાનૂન?
એટલે તમે હવે ભૂલી દો બધું.
તો હું ચંદા ગેંગ એના 50,000 જેવું તો આલું.
એટલે આ પણ સના 50,000 તમે લેહો.
એ આનો તો.
એટલે આ પણ ના હોય ભલા આદમી આટલા તો.
એ ભાઈ 50,000 આપજો વધારે.
એટલે પણ થોડા તો ઓછા કરો.
25,000 તમને
તો હું શું કહું શૈલેષભાઈ?
50.
શૈલેષભાઈ, હું શું કહું, અડધા આલે ને અડધા હું આલું.
એટલે પણ અડધા તમે પેલા તમે હાથ ઉપાડ્યો ને એને.
અડધા તો પણ અડધો એને મને ચો માર્યો યાર.
એટલે ભાઈ 50,000 માંથી 25,000 કરો પરા.
દવા નહીં થાય યાર હવે.
હા, તમે ઓને માર્યા ને ઓને તમારા આદમીઓને માર્યા.
એ તો ક્યાં બચી જાય ને કે હાથ પગ દુધા થઈ ગયો હતા.
એટલે આ પણ
તો હું કેસ કરી નાખો છો એમ તો અમે નમતી નહીં આલે.
એટલે પણ આ પટી ગયું લો, તમે બોણું આલું પરું.
5,000 રૂપિયા પહેલા એના આપજો.
એટલે આ 5,000 તો નહીં પણ તમે જો એ આ 2,000 રૂપિયા આલું તમને એટલે બીજા આપણે 23,000 બાકી રહી, તમે હોજે મળી જાય.
25,000માં
હવે ને આ તો અડ્યો અડ્યા પણ હવે અડજો મત.
કે જે રસ્તામાં હતા ને પાવા ના કરે.
ની કરો.
એટલે એ તો લે, તમે મત કરજો લે પાવર.
ની કરો.
એ હા ન કરે ને ભૂમા ઉપડી જાય. ભેડી વિખરી મારી ભેડી.
હા હા રેડો.
જય માતાજી. આ બધાને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને
ને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ
લાઈક કરવાનું ભૂલતા નહીં હો.